નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી વિદ્યારંભ શૈક્ષણિક સંકુલ અંતર્ગત આવેલી વિવિધ શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જય બજરંગ યુવક એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અંતર્ગત તમે જોઈ શકો છો સંચાલિત છે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ માટે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વલિખિત અરજી અને અસલ પ્રમાણપત્રો સાથે આવવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, આચાર્ય માટેની એક જગ્યા છે. મિત્રો, ઓફિસ મેનેજમેન્ટ કરી શકે તેવા વાલી સાથે સંકલન, વહીવટી જાણકાર, અનુભવી, એમએ બીએડની લાયકાત ધરાવતા હોવા જોઈએ. 9થી 12 માટે અંગ્રેજી માટે બીએ, એમએ બીએડ માટે બે જગ્યા છે. વિજ્ઞાન અને ટેકનોલોજી, જીવ વિજ્ઞાન માટે બે જગ્યા છે. મિત્રો, ધોરણ 9થી 12 માટે એમએ બીએડ કરેલું હોવું જોઈએ. બહેનો માટે મિત્રો, હોસ્ટેલ માટે ગૃહમાતા માટેની જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ દીકરીઓને સંસ્કારનું ચિંતન કરી શકે તેવા ઉમેદવાર માટે જગ્યા છે. મિત્રો, એક જગ્યા છે બહેનો માટે, જ્યારે ભાઈઓની હોસ્ટેલ માટે ગૃહપતિ માટેની પણ એક જગ્યા છે. મિત્રો, સંતોષકારક પગાર ધોરણ આપવામાં આવશે તેમજ ભાઈઓ અને બહેનોની અલગ અલગ હોસ્ટેલ સુવિધા હોવાથી સ્ત્રી અને પુરુષ ઉમેદવારોને રહેવા જમવાની વ્યવસ્થા સંસ્થામાં જ કરી આપીશું. મિત્રો, તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂ માટેની તારીખ અહીં આપવામાં આવેલી છે. મિત્રો, 30/11/2025 રવિવારના રોજ સમય સવારે 8:30થી 4 વાગ્યા દરમિયાન શ્રી વિદ્યારંભ શૈક્ષણિક સંકુલ, પાંચવડા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ ખાતે હાજર રહેવાનું રહેશે. મિત્રો, વધુ માહિતી માટે સંપર્ક નંબર આપેલા છે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર ખેડા નડિયાદ આવૃત્તિમાં તારીખ 29/11/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિવિધ શૈક્ષણિક સ્ટાફ માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.